તમને એક બુદ્ધિશાળી પોપટની વાર્તા રજૂ કરવાની છું. તો મિત્રો, આ વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે. આ વાર્તાને અંત સુધી જરૂર જુઓ. આ વાર્તાને સાંભળ્યા પછી તમને જીવનમાં એક નવી દિશા મળશે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ વાર્તાના અંતે પોપટ એવી બે વાતો જણાવે છે. આ વાતો મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક માણસના જીવનમાં આ વાતો ખૂબ જ કામ લાગનારી છે. જે પણ માણસ પોપટની આ બે વાતોનું પાલન કરે છે એના જીવનમાં ક્યારેય નિરાશા નથી આવતી, ક્યારેય કોઈ વસ્તુથી એ દુઃખી નથી રહેતો અને પતિ પત્ની વચ્ચેનું જીવન એકદમ સુખમય બની રહે છે. મિત્રો, તમે સારી રીતે જાણતા હશો કે કોઈ પણનો સમય હંમેશા એક જેવો નથી રહેતો. સમય હંમેશા બદલાયા કરે છે અને આ સમય ક્યારે બદલાઈ જાય કોઈને ખબર પણ નથી હોતી. મિત્રો, ક્યારે કોઈનું નસીબ બદલાઈ જાય અને ક્યારે કોણ ભિખારીમાંથી રાજા બની જાય અને ક્યારે કોણ રાજામાંથી ભિખારી બની જાય એ કોઈ નથી જાણતું. મિત્રો, કોઈ માણસનો સમય ક્યારેય એક જેવો નથી રહેતો, એટલા માટે કોઈ માણસે ક્યારેય હિંમત ના હારવી જોઈએ અને ક્યારેય જીવનમાં નિરાશ ન થવું જોઈએ. મિત્રો, આજની આ વાર્તામાંથી તમને એવું જ જાણવા અને શીખવા મળશે કે માણસને ક્યારેય દુઃખી ના થવું જોઈએ. જ્યારે વ્યક્તિ ઉપર મોટું સંકટ આવી જાય અને વ્યક્તિને એવું લાગવા માંડે કે હવે કોઈ રસ્તો નથી, ચારે બાજુથી રસ્તા બંધ થઈ જાય અને ચારે દિશામાંથી કોઈ ઉમ્મીદ ના રહે અને હવે કોઈ રસ્તો મળવો ખૂબ જ મુશ્કેલ હોય, તો મિત્રો, આવી પરિસ્થિતિમાં તમે શું કરશો અને તમે શું નહીં કરો? મિત્રો, આ જ વસ્તુ આ વાર્તામાં તમને જાણવા મળશે. મિત્રો, મુસીબતમાં તો દરેક માણસના જીવનમાં આવે છે. દરેક સુખ પછી દુઃખ આવે જ છે અને આ દુઃખ પછી સુખ જરૂર આવે છે. ખુશીઓ આવે છે, પણ જ્યારે દુઃખ આવે છે ત્યારે માણસ તૂટી જાય છે અને બધી જ ઉમ્મીદ છોડી દે છે, પોતાના જીવનથી હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. મિત્રો, આવા દુઃખમાંથી બહાર આવવા માટે, છુટકારો મેળવવા માટે એવું શું કરવું જોઈએ? તો આ બધી જાણકારી તમને આ વાર્તા દ્વારા મળશે. તો આ વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ તે પહેલાં તમને જણાવી દઉં કે તમને એક વિનંતી છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે.
અને તમે વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. મિત્રો, કહેવાય છે કે અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે. માટે વાર્તામાં કહેલી વાતોને સમજવા માટે અને એનો પૂરેપૂરો ફાયદો લેવા માટે આ વિડીયોને બની શકે તો અંત સુધી જરૂર જુઓ, જેથી તમને એનો વધારે લાભ મળી શકે. તો ચાલો મિત્રો, આજની આ સરસ મજાની વાર્તાની શરૂઆત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની આ વાત છે. એક ઘનઘોર જંગલ હતું. આ ઘનઘોર જંગલમાં એક પોપટ રહેતો હતો. આ પોપટ પોતાના બે બચ્ચાઓ સાથે રહેતો હતો. આ પોપટનું જીવન એકદમ સુખ અને શાંતિભર્યું હતું. કોઈ પણ જાતની કોઈ ચિંતા નહોતી, માત્ર એના બાળકોનું પાલન પોષણ કરવાનું અને જંગલમાં આરામથી રહેવાનું અને મોજ મસ્તી કરવાનું. આ પોપટના નાના નાના બચ્ચાઓને ખૂબ જ સુંદર હતા, ખૂબ જ રૂપાળા હતા. અને તમે જાણો જ છો મિત્રો કે પોપટના બચ્ચા કેટલા રૂપાળા હોય છે, કેટલા સુંદર હોય છે. તેઓ પોપટના બચ્ચાની સુંદરતા એટલી મનમોહક હતી કે દરેક જણ એની પર મોહી જાય. પોપટના આ નાના નાના બચ્ચા ખૂબ જ રૂપાળા હતા અને પોપટ પણ પોતાના બચ્ચાને ખૂબ જ પ્રેમ કરતો હતો. એમના જીવથી પણ વધારે એમની સાર સંભાળ રાખતો હતો. બંને બચ્ચાઓને પામીને એ ખૂબ જ આનંદિત અને એકદમ મોજમાં રહેતો હતો. એને જીવનમાં હવે કોઈ વસ્તુની ઉમ્મીદ નહોતી, એને કોઈ બીજી વસ્તુ જોઈતી નહોતી અને કોઈ વસ્તુને મેળવવાની એની આશા પણ નહોતી. એ હંમેશા એવું જ વિચારતો કે ઉપરવાળાએ મને બે નાના નાના બાળકો આપ્યા છે, હવે આ જ મારો સંસાર છે, આ જ મારું બધું જ છે. આવું વિચારીને આ પોપટ ખૂબ જ ખુશ થતો, ખૂબ જ પ્રસન્ન થતો હતો. કોઈની સાથે એને કોઈ ફરિયાદ નહોતી. પોતાનું જીવન ખૂબ જ આનંદથી જીવી રહ્યો હતો. પણ કહેવાય છે ને મિત્રો કે એક સુખ પછી હંમેશા એક દુઃખ જરૂર આવે છે. હવે એક દિવસની વાત છે, એક શિકારી એ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ એની નજર પેલા પોપટના નાના નાના અને રૂપાળા સુંદર મજાના બચ્ચા ઉપર પડે છે. આ બચ્ચાઓને જોઈને આ શિકારીને આ બચ્ચાઓ ખૂબ જ ગમી જાય છે. આ શિકારી વિચારવા લાગે છે કે જો હું આ પોપટના બચ્ચાઓને પકડીને અમારા રાજા સાહેબને આપું તો રાજા મારી ઉપર પ્રસન્ન થશે, ખુશ થશે અને મને કંઈક મોટું ઇનામ આપશે. આવું વિચારીને પેલો શિકારીએ પોપટના બચ્ચાઓને પકડી લે છે અને આ પોપટ નાના નાના બચ્ચાઓને લઈને રાજાના દરબારમાં પહોંચે છે. રાજાના દરબારમાં જઈને રાજાને કહે છે કે હે મહારાજ, હું તમારા માટે ખૂબ જ સુંદર ભેટ લઈને આવ્યો છું. હું આ ભેટ ખૂબ જ દૂરથી લઈને આવ્યો છું. ત્યારે રાજા કહે છે કે શું લઈને આવ્યા છે, મને બતાવ. ત્યારે પેલો શિકારી બે નાના નાના પોપટના બચ્ચાઓને પોતાના થેલામાંથી કાઢે છે અને કાઢીને રાજાને કહે છે કે હે મહારાજ, હું તમારા માટે સુંદર પક્ષીઓ લઈને આવ્યો છું. આ બે પોપટના બચ્ચાઓ લઈને આવ્યો છું. તમને વિનંતી છે કે તમે મારી આ ભેટનો સ્વીકાર કરો. રાજા શિકારીની આટલી વાત સાંભળ્યા પછી નાના નાના બચ્ચાઓને જોઈને ખૂબ જ ખુશ થાય છે. એ રાજા પેલા શિકારીની આ ભેટનો સ્વીકાર કરે છે અને શિકારીને એના બદલામાં મોટું ઇનામ આપે છે. ઘણા બધા સોનાના સિક્કા આપે છે. હવે રાજા પોતાના નોકરોને આદેશ આપે છે કે એક સોનાનું પિંજરું બનાવીને આ પિંજરામાં પોપટના બંને બચ્ચાઓને રાખવામાં આવે. રાજાનો આદેશ મળતા જ એક સોનાનું પિંજરું બનાવી દેવામાં આવ્યું અને એમાં બંને પોપટના બચ્ચાઓને બેસાડી દેવામાં આવે છે. હવે મહેલના બધા જ લોકો આ નાના નાના બચ્ચાઓને લાડ કરવા લાગે છે, એમને પ્રેમ કરવા લાગે છે. દરેક વ્યક્તિઓના પોપટના બચ્ચાઓને ખૂબ જ પ્રેમ કરતા હતા. જે પણ આવતા તે બધા જ આ પોપટના બચ્ચાઓને ખૂબ જ વહાલ કરતા હતા. સારા સારા ફળો એમને ખાવા આપતા, મરચાં આપતા, ટમેટા આપતા ખાવા માટે. એ રાજાને એક કુંવર પણ હતો. એ પણ પોપટના બચ્ચાઓને ખૂબ જ પ્રેમ કરતો હતો. એમની સાથે મસ્તી કરતો, એમની સાથે દરરોજ રમતો હતો. રાજાને પણ પોતાના કામમાંથી સમય મળતો ત્યારે એ પોપટના બચ્ચાઓને સાથે લાડ કરતા, એમની સાથે રમતા હતા. પોપટના બચ્ચાઓની ઘણી જ સાર સંભાળ રાખવામાં આવતી હતી. આ પોપટના બચ્ચાઓને કોઈ વાતની કમી નહોતી. જો રાજાને લાગતું કે કોઈ વસ્તુની કમી છે તો રાજા નોકરોને સંભળાવવામાં લાગતો. રાજા એનું જ કહેતો કે આ પોપટના બચ્ચાઓને ક્યારેય કોઈ પ્રકારનું દુઃખ ના આવવું જોઈએ. સમય પર બધી જ વસ્તુઓ એમને મળવી જોઈએ જેની એમને જરૂર છે. આવી સુખ સુવિધા અને એસો આરામને જોઈને બંને બચ્ચા પરસ્પર વાતો કરે છે. એમાંથી નાનો પોપટ પોતાના મોટા ભાઈને કહે છે કે ભાઈ, જુઓ, આપણું નસીબ કેવું સરસ છે. આપણને આપણા નસીબ પર હવે ગર્વ થવો જોઈએ. આપણને માગ્યા વગર પણ બધી જ વસ્તુઓ મળે છે. કોઈ મહેનત કરવાની જરૂર નથી અને કોઈ કામ કરવાની જરૂર નથી પડતી અને આ મહેલના બધા જ લોકો આપણને ખૂબ જ પ્રેમ કરે છે, આપણી ખૂબ જ સાર સંભાળ રાખે છે. આ મહેલમાં એવો કોઈ વ્યક્તિ નથી કે જે આપણને પ્રેમ ના કરતો હોય અને આપણી પાસે બધી જ વસ્તુઓ ખાવા માટે છે જે આપણને જંગલમાંથી પણ પ્રાપ્ત ના થઈ શકે.
આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ, આપણે ખૂબ જ નસીબવાળા છીએ. ત્યારે પેલો મોટો પોપટ નાના ભાઈને કહે છે કે હા ભાઈ, એકદમ સાચું કહ્યું છે તે, આપણે ખૂબ જ નસીબદાર છીએ. જ્યારે રાજમહેલમાં આપણને લાવવામાં આવ્યા છે, આ રાજમહેલમાં આપણને સ્થાન મળ્યું છે અને રાજાના આટલા બધા નોકરો દિવસભર આપણી સેવા કરે છે, એટલે આપણે આપણા ભાગ્ય પર, આપણા નસીબ પર ગર્વ કરવો જોઈએ. અને બીજું કે રાજાનો નાનો કુંવર પણ આપણી સાથે દિવસભર રમે છે અને આપણું ખૂબ જ ધ્યાન રાખે છે. બંને પોપટના બચ્ચાઓ આ પ્રકારની વાતો કરે છે અને બંને પોતાના ભાગ્યનો, પોતાના ભગવાનનો અને પોતાના માલિકનો આભાર માને છે, ધન્યવાદ કરે છે અને પોતાના નસીબ પર, પોતાના ભાગ્ય પર ગર્વ અનુભવે છે. પણ કહેવાય છે ને મિત્રો કે સમય એક જેવો નથી રહેતો. હવે આમને આમ થોડા દિવસો પસાર થયા પછી એ જ શિકારી રાજાના મહેલમાં ફરીથી આવે છે. એ દિવસે એક કાળો વાંદરો લઈને આવે છે. આ કાળો વાંદરો પહેલા કોઈએ જોયો ન હતો અને તે શિકારી રાજાને કહે છે કે મહારાજ, આજે હું ફરીથી તમારા માટે ખૂબ જ દૂરથી એક સુંદર મજાની ભેટ લાવ્યો છું. મહારાજ, જો તમે મારી આ ભેટનો સ્વીકાર કરશો તો મારું તો જીવન ધન્ય થઈ જશે અને તમારી અગણિત કૃપા થશે. ત્યારે રાજા શિકારીને કહે છે કે આજે વળી તું કઈ ભેટ લઈને આવ્યો છે? ત્યારે પેલો શિકારી એક કાળા રંગનો વાંદરો રાજાની સમક્ષ હાજર કરે છે અને રાજાને કહે છે કે મહારાજ, આ ખૂબ જ સમજદાર વાંદરો છે. આ કોઈ જેવો તેવો સામાન્ય વાંદરો નથી. તમે મારી આ ભેટનો સ્વીકાર કરો. ત્યારે રાજા પેલા શિકારીની આ વાંદરાની ભેટનો સ્વીકાર કરે છે અને આ શિકારીને ઇનામ તરીકે ઘણા બધા સોનાના સિક્કા આપે છે. હવે આ શિકારી સોનાના સિક્કા મેળવીને ખૂબ જ ખુશ થાય છે. આ શિકારી સોનાના સિક્કા લઈને રાજાને પ્રણામ કરીને જતો રહે છે. હવે જેવો રાજા મહેલમાંથી કાળો વાંદરો આવે છે તો રાજાના બધા જ નોકર ચાકર પેલા કાળા વાંદરાની સેવા ચાકરી કરવામાં લાગી જાય છે. બધા જ લોકો કાળા વાંદરાની સાર સંભાળ કરવા લાગી જાય છે, વાંદરાને સ્નેહ કરવા લાગી જાય છે અને ધીરે ધીરે પેલા પોપટના બચ્ચાઓથી બધાનું ધ્યાન હટી જાય છે. કોઈ પણ વ્યક્તિ પોપટના બચ્ચાઓનું ધ્યાન નથી રાખતા, એમની સાર સંભાળ નથી રાખતા. હવે બધા જ લોકો પેલા કાળા વાંદરાની સેવા ચાકરીમાં લાગી જાય છે. બધા લોકો પહેલા વાંદરાને લાડ કરવા લાગી જાય છે. આ પોપટના બચ્ચાઓનું કોઈ ધ્યાન નથી આપતું. હવે તો રાજાનો કુંવર પણ વાંદરા સાથે રમવા લાગી જાય છે, વાંદરા સાથે જ રમે છે.
અને એની સાથે જ પોતાનો સમય પસાર કરે છે. રાજા પણ વાંદરાની સાર સંભાળ વધારે રાખે છે, એની સાથે રમે છે અને એની સાથે મસ્તી કરે છે. મિત્રો, આ વાંદરો ખૂબ જ મસ્તીવાળો હતો, ચંચળ સ્વભાવનો હતો. દિવસભર ઉછળકૂદ કરતો, આમ તેમ ફરતો, તો બધા જ લોકો આ વાંદરાની પાછળ એની પાછળ પાછળ ફરતા. આવું દ્રશ્ય જોઈને બંને પોપટના બચ્ચા પરસ્પર વાતો કરે છે. ત્યારે નાનો ભાઈ મોટા ભાઈને કહે છે કે ભાઈ, આ વાંદરાએ તો આપણું નસીબ છીનવી લીધું છે. આ દુષ્ટ વાંદરાના મહેલમાં આવ્યા પછી કોઈ પણ વ્યક્તિ આપણી બાજુ જોતા જ નથી. કોઈ વ્યક્તિ સમયસર આપણને ખાવાનું પણ નથી આપતા. કોઈ પણ વ્યક્તિ આપણને પાણી પણ નથી પીવડાવતા. બધા જ લોકો વાંદરાની પાછળ ફર્યા કરે છે. હવે તો રાજાનો કુંવર પણ આ વાંદરાની પાછળ પાછળ ફર્યા કરે છે, એની સાથે રમે છે. કોઈ પણ વ્યક્તિ આપણી સાથે નથી આવતા. હવે તો એવું લાગે છે કે આપણું નસીબ આપણાથી રિસાઈ ગયું છે. લાગે છે કે આપણું નસીબ ખરાબ થઈ ગયું છે. હવે આપણા ખરાબ દિવસો આવી ગયા છે. નાના પોપટની આટલી વાત સાંભળ્યા પછી મોટો પોપટ મોટા ભાઈ કહે છે કે સાંભળ મારા ભાઈ, એક પહેલી વાત હું તને કહી રહ્યો છું. મિત્રો, આ વાત તમે ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ગમે તો તે જગ્યાએ રહો, પણ આ વાતો પર તમે જરૂર અમલ કરજો અને તમારી પત્નીને જરૂર કહેજો, તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહેશે અને ઘરમાંથી દુઃખ જતા રહેશે. આ વાતો પર ખાસ ધ્યાન આપજો. ત્યારે આ મોટો પોપટ નાના પોપટને કહે છે કે મારા ભાઈ, કોઈનો સમય હંમેશા એક જેવો નથી રહેતો. ક્યારે કોનો સમય બદલાઈ જાય કોઈને નથી જાણતું. સમય ક્યારે પોતાનો વળાંક લેશે આ વાતને કોઈ નથી જાણતું. કોઈ પણ આનો અંદાજો નથી લગાવી શકતા કે ક્યારે કોણ ભિખારીમાંથી રાજા બની જાય અને ક્યારે કોણ રાજામાંથી એકદમ રોડ પર આવી જાય. સમય હંમેશા પોતાની ગતિથી ચાલે છે, એનું કામ કરતો રહે છે, પરંતુ ક્યારે કોનું ભાગ્ય બદલાઈ જાય, કોનું નસીબ જાગી જાય અને કોનું નસીબ ફૂટી જાય એને કોઈ નથી જાણતું. મોટો પોપટ નાના પોપટને આ વાત કહે છે અને એને ધીરજ રાખવાનું કહે છે અને કહે છે કે મારા ભાઈ, ચિંતા ના કરીશ. સમય ક્યારેય પણ કોઈનો એક જેવો નથી રહેતો. તું ચિંતા ના કરીશ, ગમે ત્યારે ફરીથી આપણા પણ સમય આવશે. મિત્રો, આટલી વાત પેલો પોપટ પોતાના નાના ભાઈને સમજાવે છે અને બંને પોપટના વિશ્વાસની સાથે પોતાનું જીવન વિતાવવા લાગે છે અને ધીરજથી પોતાનું જીવન જીવે છે. આવી રીતે એમનો સમય પસાર થાય છે. મિત્રો, હવે એક દિવસની વાત છે. પેલો વાંદરો રાજમહેલમાં ખૂબ જ મસ્તી અને ધમાલ કરે છે.
આમ તેમ કૂદકા મારે છે અને રાજમહેલની મોંઘી મોંઘી વસ્તુઓ, કાચની વસ્તુઓને તોડી નાખે છે. બધા નોકરોને ઘાયલ કરી દે છે. રાજ દરબારમાં રાખેલા મોટા મોટા ગ્રંથોને ફાડી નાખે છે, પુસ્તકો ફાડી નાખે છે. આ રીતે રાજમહેલમાં ઉથલપાથલ મચાવી દે છે. રાજાના કુંવરને પણ ઘાયલ કરી નાખે છે. ત્યારે આ વાત રાજા પાસે પહોંચે છે ત્યારે રાજા તરત જ આદેશ આપે છે કે આ વાંદરાને પકડીને તરત જ મહેલમાંથી કાઢી મૂકવામાં આવે અને આ વાંદરાને એવી સુમસામ જગ્યા પર ઘનઘોર જંગલમાં જઈને છોડી દેવામાં આવે, જેથી એ ફરી મહેલમાં આવી જ ના શકે. હવે રાજાના સૈનિકો આ વાંદરાને પકડી લે છે અને પિંજરામાંથી બંધ કરી દે છે અને પિંજરું ઉપાડીને એક એવી સુમસામ જગ્યા પર જંગલમાં લઈ જાય છે અને જંગલમાં લઈ જઈને આ વાંદરાને છોડી દે છે, છોડી દેવામાં આવે છે. હવે આ વાંદરાને જંગલમાં છોડીને આવ્યા પછી હવે ધીરે ધીરે બધા પોપટના બચ્ચાઓને પ્રેમ કરવા લાગે છે. હવે પહેલાંની જેમ એમને ખાવાનું પીવાનું મળવા લાગ્યું, પહેલાંની જેમ એમને સુવિધાઓ મળવા લાગી અને બધા જ લોકો આ પોપટના બચ્ચાઓને સ્નેહ કરે છે, વહાલ કરે છે. રાજાનો કુંવર પણ હવે પોપટના બચ્ચાઓ પાસે આવે છે અને એમની સાથે વાતો કરે છે, એમની સાથે પોતાનો સમય વિતાવે છે. ત્યારે નાનો પોપટ કહે છે કે ફરીથી આપણું નસીબ જાગી ગયું છે અને હવે ફરીથી આપણું નસીબ બદલાવવા લાગ્યું છે, ફરી આપણા દિવસો સારા આવી ગયા છે. ત્યારે પેલો મોટો પોપટ ફરીથી બીજી વાત નાના પોપટને કહે છે કે સાંભળ મારા ભાઈ, મેં પહેલાં તને પણ એક વાત કહી હતી કે કોઈનો સમય એક જેવો નથી રહેતો અને આજે હું તને ફરીથી હવે બીજી વાત કહીશ. આ બીજી વાતને પણ તું ધ્યાનથી સાંભળજે. ધરતીના ગમે તે ખૂણામાં રહો, મારી કહેલી આ બે વાત પર તમે હંમેશા અમલ કરતા રહેજો અને આ વાતોને હંમેશા યાદ રાખજો. ત્યારે પેલો પોપટ બીજી વાત કહે છે કે ભાઈ, તમારો સમય ભલે ગમે તેટલો સારો હોય, તમારું ભાગ્ય ગમે તેટલું સારું હોય, પણ એના પર આપણે ગમન કરવું ના જોઈએ. જો તમે એના પર ગમન કરશો તો જ્યારે તમારી ઉપર દુઃખ આવશે તો તમે આ દુઃખને સહન નહીં કરી શકો. એટલા માટે પોતાના ભાગ્ય, પોતાના નસીબ પર ઘમંડ કરવું ના જોઈએ. જ્યારે તમારું નસીબ સાથ આપે છે તો તમારે ક્યારેય ઓછું ના આવવું જોઈએ. જે લોકો હવામાં ઉડવા લાગે છે એનું નીચે પડવું નિશ્ચિત જ છે અને એમનું પતન થઈ જાય છે. એટલા માટે જ્યારે પણ તમારું નસીબ સારું હોય, તમારું ભાગ્ય સાથ આપતું હોય, તો એના પર ગમન કરવું જોઈએ નહીં. અને જ્યારે તમારી ઉપર કોઈ મોટી મુસીબત આવી જાય, તમારી ઉપર કોઈ મોટી સમસ્યા આવી જાય, તો તમારે દુઃખી થવું ના જોઈએ. તમારે હિંમત હારવી ના જોઈએ. વિપત્તિ ભલે ગમે તેવી આવી જાય, સંકટ ભલે કેટલું પણ મોટું હોય, પણ તમારે હિંમતથી કામ લેવાનું છે. જો તમે હિંમત હારી ગયા તો તમારું નિશ્ચિત પતન થઈ જશે. એટલા માટે સમસ્યા ગમે તેટલી મોટી હોય, તમારે હંમેશા દ્રઢ વિશ્વાસ સાથે કામ કરવાનું છે. તમારે હંમેશા હિંમતથી કામ લેવાનું છે. મિત્રો, મોટો પોપટ નાના પોપટને બે વાતો જણાવે છે અને મોટા પોપટની આ બંને વાત નાના પોપટને સમજાવવામાં આવી જાય છે, ત્યારે સમજમાં આવી જાય છે. ત્યારે આ બે વાતો સાંભળીને નાનો પોપટ પોતાના મોટા ભાઈનો આભાર માને છે. હવે આ દિવસ પછી આ બંને પોપટના બચ્ચાઓ પર ઘણા સંકટો પણ આવ્યા અને ઘણી ખુશીઓ પણ આવી, પણ બંનેએ ધીરજથી કામ લીધું. જ્યારે કોઈ સંકટમાં બંનેએ હિંમત ના હારી અને જ્યારે વધારે સુખ આવે ત્યારે પણ વિનમ્ર થઈને રહ્યા. મિત્રો, આ કામ દરેક માણસને કરવું જોઈએ. જો તમારું નસીબ સાથ આપે છે, તમારું નસીબ સારું હોય, તો મિત્રો તમારે હવામાં ન આવવું જોઈએ. જે લોકોને ઘમંડ આવી જાય છે એ લોકોનું પતન થઈ જાય છે. અને મિત્રો, જ્યારે પણ તમારા પર કોઈ મોટું સંકટ આવે છે તો તમારે તે સંકટનો દ્રઢ વિશ્વાસ સાથે સામનો કરવો જોઈએ. હિંમત રાખીને સામનો કરવો જોઈએ. જે લોકો નિરાશ થઈ જાય છે, જે લોકો સંકટને જોઈને હારી જાય છે અને તૂટી જાય છે એ લોકોનું પણ પતન થઈ જાય છે. તો મિત્રો, એ ક્યારેય સંકટમાંથી ઊભા થઈ શકતા નથી. એટલા માટે આવી પરિસ્થિતિઓમાં તમારે હિંમત ના હારવી જોઈએ નહીં. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સારી એવી એક કોમેન્ટ કરજો અને જણાવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા બધા જ વિડીયો તમને મળતા રહે. મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરજો અને આપણે પાછા મળીશું આવા જ એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. ફરી મળીએ એક નવી સ્ટોરીની સાથે. ત્યાં સુધી ખુશ રહો, ખુશ રાખો અને હર હર મહાદેવ.